જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. હું છું Mayur Gadhavi, તમારું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારે પણ કોઈ પણ પશુની જાહેરાત કરવી હોય તો મારા વોટ્સએપ નંબર આપેલા જ છે મારે યુટ્યુબની ચેનલમાં, તો ત્યાંથી મારો તમે કોન્ટેક્ટ કરી શકો. કોઈ પણ પશુની જાહેરાત કરી દેવામાં આવશે ટોટલ જવાબદારીથી. મિત્રો, આપણે આજે બાલુભાઈના ભેંસ વેચવાની છે. આપણા ગામની વાત કરીએ તો બે ગામ, તાલુકો ખંભાળિયો, જિલ્લો દેવભૂમિ દ્વારકા. ટોટલ જવાબદારીથી આપવાની છે. ચોથું વેતર વિયાણી છે, વીસ દિવસની વિયાણ છે. પાડી પણ છે. પાડીને દૂધ પાતા પણ છથી સાત લીટર દૂધ આપે છે ભેંસ. પેટ આચર દોવાની ટોટલ જવાબદારીથી ભેંસ વેચવાની છે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારીથી ભેંસ દેવાની છે. ભાઈના નંબર તમને નીચે આપ નીચે આપેલા છે, ત્યાંથી તે બાલુભાઈનો તમે કોન્ટેક કરી શકો છો. ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે. અને મિત્રો, હજી એક વાર જણાવી દઉં કે કોઈ પણ પશુની તમારે જાહેરાત કરવાની હોય તો મારા વોટ્સએપ નંબર આપેલા છે, ત્યાંથી તમે મારો કોન્ટેક કરી શકો છો. તમારી કોઈ પણ પશુની જાહેરાત કરી આપવામાં આવશે. ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી નાખો Mayur Gadhavi પંચાણું પંચાવનમાં.